નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. ફરી પાછા સાહેબ આવી ગયા છે તમારા માટે ધોરણ 7ની દોસ્તો વિષય અંગ્રેજીની આજ રોજ લેવાયેલી એકદમ સાચી એકમ કસોટીનું સોલ્યુશન. દોસ્તો, ઓરિજિનલ છે આ વસ્તુ, ઓરિજિનલ છે, મતલબ બધું જ અંદર જે પેપર છે સાચું છે. સામયિક કસોટી પ્રથમ સત્રની વાત કરીએ છીએ આપણે. એની અંદર સમય 1 કલાકનો હતો. તમારે ધોરણ 7ની એકમ કસોટી આ તારીખ 28/09/2024 જ્યાં શનિવારે લેવાઈ એ એકમ કસોટીની આજે આપણે વાત કરવાના છીએ. હમણાં તો એવું લાગે છે જાણે પરીક્ષાનો માહોલ હોય, પરીક્ષા મહોત્સવ હોય, એક બાજુ કલા મહોત્સવ, એક બાજુ નવરાત્રીના આ બધી પરીક્ષાઓ આપણી ચાલુ છે દોસ્તો. અને એક ખાસ વાત તમારા માટે કે ગાઈડ એપ્લિકેશન આપણે તમારા માટે સત્રાંત પરીક્ષાના પેપરો પણ લઈને આવી ગયું છે. ટૂંક સમયમાં પેપરો તમને નોટિફિકેશન મળી જશે, જે પણ ગ્રુપમાં જોડાયેલા હશે અને જે ગ્રુપમાં ના જોડાયા હોય એ એપની ગ્રુપમાં જોડાઈ જાય. ચલો, પ્રશ્ન નંબર 1, વાર્તા, પરિચ્છેદ અને કાવ્ય સમજીને અર્થગ્રહણ કરો. પ્રશ્ન નંબર 1 છે, Read the paragraph and answer the question. એનો પહેલું છે કે તમે આ ફકરો વાંચો અને એના 5 પ્રશ્નના જવાબ આપો. ચલો, પહેલો પ્રશ્ન છે, આ ફકરો વાંચવાનો છે. Tejaswini was thrilled. Now she was flying over the river. She looked down. Oh, that's the kite in the river. It was a boat. તો what was there on the roof of school? કે સ્કૂલના છાપરા પર શું હોય છે? તો there were many leaves. જો અહીંયા છે there were many leaves. There are so many leaves of trees on the roof. જવાબ આવશે there was એટલે થઈ જશે there were, અહીંયા થઈ જશે there were so many leaves of trees on the roof of the school. બરાબર, પહેલો પ્રશ્ન થઈ ગયો. બીજો પ્રશ્ન, where did Tejaswini turn in the handle? તો એ તેજસ્વીની ક્યાં કર્યું? તો હર વિલેજ. એને she turn the handle towards her village. તો જવાબ આવે Tejaswini turn the handle to her village. Will Tejaswini clean the roof of her school? તો નો, જવાબ આવશે નો તેજસ્વીની. બરાબર. There was a kite on the river, true or false? તો પાંચમું છે ફોલ્સ, ખોટું જવાબ, ખોટું છે એટલે ફોલ્સ આવશે. Find out the opposite word of dirty from the paragraph. ડર્ટીનું વિરોધી શબ્દ આપણે પેરેગ્રાફમાંથી શોધીને લખવાનો છે, તો એ છે ક્લીન. ક્લીન તમે જોઈ લો, આ એનો ઓપોઝિટ વર્ડ થાય CLEN. તો આપણે પહેલો ફકરો પૂરો થયો. બીજા ફકરાની વાત કરીએ, Boy was sitting in a stable, એમ કરીને 5 પ્રશ્નો છે. તો who came to the boy's door? તો હુની જગ્યાએ આવશે અભી, અહીંયા જો અહીંયા જવાબ છે અ બીગર આવશે. Then a beggar come to the door. અહીંયા આવશે આ બીગર આવી જશે, બાકીનું એમને એમ આવશે. What was the boy doing? છોકરો શું કરે છે? તો છોકરા શું કરે છે? તો his homework. બાળક શું કરે છે? તો the boy was doing his homework. અહીંયા આવશે his homework. બીજાનો જવાબ આવશે his homework. ત્રીજો પ્રશ્ન છે, Was the boy sitting near the door? તો ત્રીજો છે નો. બરાબર, જવાબ છે no. The beggar Asked her something to eat, true or false? ચોથાનું છે ટ્રુ, સાચું છે વિધાન. અને પાંચમું છે find out the opposite finish. ફિનિશનું opposite word આપણે એનું શોધવાનું છે. તો ફિનિશનું થાય સ્ટાર્ટ. ફકરામાં સ્ટાર્ટ છે, શોધીને તમે લખી નાખજો. એનો વિરોધ થાય સ્ટાર્ટ. ચલો આગળ જોઈએ. પહેલા દોસ્તો, તમારા મોબાઈલમાં આપણા ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. તમારી એપ છે, તમારી એપને, તમારી ચેનલ છે, તમારી wrightanswer ચેનલ, તમારી એપના અંદર આ હશે તો તમને આ પેપર પીડીએફ સ્વરૂપે જે લાંબા પ્રશ્નોના જવાબ તમે શાંતિથી લખી શકો, તમને નીચે મળી જશે. ધોરણ 3થી 10ની મજાની એપ છે. પરીક્ષા મહોત્સવમાં ખૂબ જ ઉપયોગી એપ છે દોસ્તો. બધી પરીક્ષાઓ હમણાં ચાલશે, હમણાં નવરાત્રી ચાલશે, દિવાળી આવશે અને બધા વચ્ચે આપણે પરીક્ષાઓનો પણ માહોલ રાખવાનો છે. તો પ્લે સ્ટોર પર જઈને તમે આ ગુજરાતી ગાઈડ ઓલ એપ લખશો અને તમે આ ટાઈપની મોબાઈલ તમારી એપ ડાઉનલોડ કરી લેશો તો અહીંયા એકમ કસોટી વિભાગમાં આજનો આ પેપર તમને મળી જશે. અને જે મિત્રો હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, કારણ કે બીજા બધા મને મિત્રો કહે છે કે તમારા છોકરાઓ તો તમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરતા. મેં કહ્યું ભાઈ, મારા છોકરા ટાઈગર છે અને ટાઈગર ક્યારે શું કરે એનું કોઈ નક્કી નહીં. તો આપણે ફટાફટ એને બતાવી દેવાનું છે કે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરીને, વિડીયોને લાઇક કરીને, બને એટલા દોસ્તો સાથે શેર કરવાનો અને તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. જે પણ મિત્રો હજુ એપ ડાઉનલોડ કરી લીધી હોય, યસ સર ખાસ લખી નાખજો. અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આ ગાઈડ એપ ફરજિયાત તમારા બધાના મોબાઈલમાં હોવી જોઈએ. ચલો ફકરા નંબર 3ની વાત કરીએ. Who were sitting at the desk? બરાબર, તો અ લેડી. હુની જગ્યાએ લખી દેવાનું અ લેડી, બરાબર. What was written on the board? શું લખેલું છે બોર્ડ ઉપર? તો બોર્ડ ઉપર લખ્યું છે Reshma Beauty Parlour. Was Harry hungry? તો જવાબ આવશે યસ. ચોથા પ્રશ્નનો જવાબ છે Harry asked her for her 15 minutes, true or false? તો એ ખોટું છે એટલે એફ આવશે, FALSE. Find out the opposite word of retail. તો રિટેલનું છે હોલસેલર, આ વિરોધ હોલસેલ, આ એનો વિરોધાર્થી શબ્દ થયો. ચલો ફકરા નંબર 4ની વાત કરીએ. Where is the kingfisher found? તો કિંગફિશર ફાઉન્ડ ક્યાં છે? તો near rivers, lakes or big ponds. આ પહેલાનો જવાબ થશે. What does, અહીંયા હું લખી દઉં એક number, what does the kingfisher eat usually? શું ખાય છે? તો ફિશ ખાય છે ઓલમોસ્ટ. આનો જવાબ આવશે B. Does the kingfisher chew a fish? તો શું એને ચાવે છે? તો no. The kingfisher is dual coloured bird, true or false? તો એ બનશે ફોલ્સ, ખોટું વિધાન છે. Find out the opposite word start. સ્ટાર્ટનું opposite word શું થાય? તો એન્ડ થાય, એનો વિરોધાર્થી થાય એન્ડ. ચલો પાંચમા ફકરાની વાત કરીએ. Who tried to catch giants? તો મેની પીપલ. હુની જગ્યાએ લખી દેવાનું મેની પીપલ, બરાબર. અહીંયા જો જવાબ અહીંયા તમે ફકરામાં શોધજો તો તમને મળી જશે કે મેની પીપલ જાયન્ટ, બરાબર. How many giants were there in the kingdom? તો કેટલા હતા? તો ટુ, તો જવાબ આવશે બે, બરાબર. Did the king call Gopal? તો યસ, બરાબર. ચોથો જવાબ છે ટ્રુ આવશે અહીંયા, બરાબર. અને પાંચમાની અંદર ફાઉન્ડ પ્રોબ્લેમ, પ્રોબ્લેમનું ફાઉન્ડ કરીએ તો ટ્રબલ થાય, TRUBLE, બરાબર. ટ્રબલ થાય એ આની અંદર આપેલો છે દોસ્તો. હવે આપણે જોઈએ આ આપણો આખો પ્રશ્ન નંબર 2 છે. એમાં તમારા દરેક ફકરાના યસ્ટરડે એટલે ગઈકાલે બનેલી ઘટના અને ટુમોરો એટલે આવતીકાલની બનેલી ઘટનાઓનું વર્ગીકરણ કરવાનું છે. એ રીતે પહેલાનું આખો પ્રશ્ન તમને એપમાં મળી જશે. બીજોનું દરેકનું વર્ગીકરણ તમને જે પણ ફકરો પૂછવામાં આવ્યો હોય એનું તમારે વર્ગીકરણ કરવાનું છે. એટલે 5 ફકરા પૂછવામાં આવશે.
ફરી જઈએ આપણે પ્રશ્ન નંબર 3 તરફ. What is the number of the bill? બિલનો number કયો છે? તો 158 એ આવી. Who paid 600? તો નિશા કોટક. 654 રૂપિયા કોણ ચૂકવે છે? તો Nisha Kotak. How much groundnut oil and Nisha buy? Nisha કેટલા ગ્રાઉન્ડ નટ ઓઇલ ખરીદે છે? તો જો અહીંયા ટુ ગ્રાઉન્ડ નટ ઓઇલ, તો 2 લીટર્સ ખરીદે છે, બરાબર? આ થઈ ગયો. The price of two biscuit pack is, જો એક બિસ્કિટનું પેકેટ ક્યાં છે? 20. ત્રણ પેકના 60 છે, તો ત્રણ પેકના 60, તો બે પેકના કેટલા? તો બે ગુણ્યા 60 છેદમાં ત્રણ, તો 20 દુ 40, તો બે બે ના થાય 40 રૂપિયા. Nisha got all the items in a plastic bag, true or false? તો શું છે એનો જવાબ છે? ખોટું છે, એટલે FOLSE, બરાબર? ચલો, ફકરા નંબર 2 જોઈએ. અહીંયા તમને સરસ મજાનો આલેખ આપેલો છે. Who scored highest runs? કોણે હાઈએસ્ટ રન કર્યા? તો જુઓ, અહીંયા ઇમરાને હાઈએસ્ટ રન કરેલા છે, બરાબર? એનો જવાબ આવશે ઇમરાન. Is the score board of is a tennis match? ના, ક્રિકેટ મેચ છે, તો લખવાનું નો, બરાબર? How many players are mentioned in the graph? કેટલા પ્લેયર છે? એક, બે, ત્રણ અને ચાર, તો ચાર પ્લેયર છે. પીટર સ્કોર્ડ, પીટરનો કેટલો સ્કોર છે? 40 રન છે. અહીં જુઓ, અહીંયા 40 સાઈડ અટકી ગયું છે. અને Viraj scored the lowest run, true or false? Viraj સૌથી ઓછા રન કરે છે, તો હા, સાચું છે, વિરાજના રન સૌથી ઓછા છે. TRU અને ઈ. ચલો જોઈએ ફકરા નંબર 2 ની વાત કરીએ આપણે. અહીંયા પેરેક અહીં તમને આપેલું છે. What is the ticket number? ટિકિટનો નંબર શું છે? તો ટિકિટનો નંબર છે 00038187. Is the ticket transferable? તો નો, not transferable છે, એટલે લખવાનું not. How much is the fare from Rajkot to Dhrol? રાજકોટથી ધ્રોલનું અંતર કેટલું થશે? 57.3 કિલોમીટર. સોરી, ફેર કેટલું થશે? 44 રૂપિયા. ત્રીજાનો જવાબ આવશે 44 રૂપિયા અને અહીંયા કિલોમીટર પૂછ્યું છે, એ 57.3 કિલોમીટર ડિસ્ટન્સ છે. This ticket is only for open per one person, true or false? આ ટિકિટ માત્ર એક જ વ્યક્તિની છે, સાચું કે ખોટું? તો એ છે સાચું. આ ટિકિટ માત્ર, અહીં જો ફૂલ એક એડલ્ટ એક એક ફૂલ લખેલી છે, એટલે આ છે સાચું વિધાન. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 4 તરફ. આપણો ફકરા નંબર 3 પતી ગયો. ફકરા નંબર 4ની વાત કરીએ. અહીંયા તમને એક સરસ મજાનું ઇલેક્ટ્રોનિક્સનું બિલ આપેલું છે. આપણે જોઈએ, What is the number of bill? બિલનો number છે 59. અહીં જોઈએ, Who paid 3500? 3500 રૂપિયા કોણ ચૂકે છે? તો જીયા ખાન આવશે. ત્રીજો જવાબ છે, How many power cables did Jiya buy? Power cables જો આવી રહ્યા, કેટલા ખરીદે છે? તો ટુ ખરીદે છે, બરાબર, બે. જીયા બાઉટ ટોટલ ખાલી જગ્યા ટોપ્સ આઈટમ. કેટલા આઈટમ ખરીદે છે? બે ને બે ચાર ને પાંચ ને છ, છ પ્રકારની આઈટમો ખરીદે છે, બરાબર? ચલો આગળ જોઈએ.
અરે છ આઈટમો ચાર પ્રકારની ખરીદે, ટોટલ છ નંગ ખરીદે છે, તો ચાર પ્રકારની આઈટમો અલગ અલગ ખરીદે છે, તો અહીંયા ચાર આવશે. Jiya got a mouse pad free, true or false? Jiya mouse pad જે છે, માઉસ પેડ is free, બરાબર, એટલે સાચું છે, આ વિધાન સાચું છે. આગળ જોઈએ ફકરા નંબર 5ની કરે, Who got in the highest mark? કોણ હાઈએસ્ટ માર્ક લે છે? તો તરાના લે છે. પહેલાનો જવાબ આવશે તરાના. Is this graph of Sanskrit subject marks? No, it's English, એટલે નો આવશે. How many students are mentioned in the paragraph? 1, 2, 3, 4, અહીંયા પણ ચાર આવશે. કનક ગોટ ખાલી જગ્યા માર્ક્સ. કનક કેટલા માર્ક ખરીદ મેળવે છે? તો કનક જુઓ, 40 અને 60ની સહેજ બાકી છે, તો 55 માર્ક્સ મેળવે છે. Aman got the lowest marks, true or false? Aman સૌથી ઓછા માર્ક્સ, તો એ ફોલ્સ. સૌથી ઓછા માર્ક્સ કનક મેળવે છે, તો FALSE, બરાબર. ચલો આગળ જોઈએ. પહેલા દોસ્તો, અહીંયા હવે શું કરવાનું છે? Choose the most appropriate word from column B. અને સૌથી નજીકનો આપણે શબ્દ શોધવાનો છે, તો પહેલાની અંદર આવશે વેન્ટ, બ્રિંગ, આ બીજાની અંદર આવશે, હું એ રાઉન્ડ કરતો રહું છું, એનો જવાબ બનશે એટ, ત્રીજાની અંદર આવશે ડ્રો અને ચોથાની અંદર આવશે થોટ, બરાબર. ચલો બીજા નંબરનો ફકરો જોઈએ. અહીંયા બનશે ત્રણ નંબરનું આવ્યું સ્લેપ્ટ, પછી બે નંબરનું, પછી ફરી ત્રણ નંબર, ફરી બે નંબર, સ્પોક અને અંતે રોટ, બરાબર. ચલો ત્રીજા નંબરનું જોઈએ, રીડ વાળું. એમાં રીડ READ, પછી ફરી બ્રોક, ફરી બીકેમ, પછી ગેવ અને ગ્રીવ. ચોથા નંબરનું જોઈએ. પહેલા વાત કરીએ હાઇડની, તો ચોથા નંબરમાં જુઓ HID, ફરી આની અંદર આવશે ડ્રંક, ડ્રંક, બરાબર. આની અંદર આવશે સ્ટુડ, અહીંયા આવશે બે નંબરનું કેમ અને અહીંયા આવશે બે નંબરનું મેડ. પાંચમાની વાત કરીએ તો બ્રોટ, ન્યૂ, ફ્લુ, હર્ડ અને અંતમાં આવશે બ્લુ. અહીંયા તમારે આ રીતે આપણે દરેક એનો સાચો જવાબ નજીકનો આપણે આપવાનું પસંદ કર્યો છે. અહીંયા તમને ગાર્ડન નિબંધ છે, એસે લખવાનો છે, માર્કેટ એના તમને આપેલા છે મુદ્દા, રેલવે સ્ટેશન. આ પાંચે પાંચ પ્રશ્ન જો આપેલા છે, મેં તમને કહ્યું યસ્ટરડે ટુમારો વાળો, દરેકના આ રીતે તમને સરસ મજાને સમજણ સાથે આપેલા છે. અને જે ગાર્ડન ને બધાનો જે એસે છે, એ આ એસે પણ તમને એપમાં મળી જશે. આ બધા પ્રશ્નોના જવાબ જે મોટા મોટા છે, વિસ્તૃત વર્ણનાત્મક, એ તમને એપમાં મળી જશે દોસ્તો. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો તમારે ખાસ મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. એ સિવાય દોસ્તો, તમારા જોડે મેં એક વસ્તુ માગી છે કે વિડીયોને બને એટલો લાઇક કરો અને ચેનલ જે પણ મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી એ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે આવજો, જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય. ચલો ત્યારે.